દોસ્તો, આ સુગરીના માળાને બરાબર ધ્યાનથી જોઈ લેજો, કેવી ટેકનિક છે. આટલું નાનું પક્ષી છે પણ એની કલા કેટલી જોરદાર છે. એક એક તણખલાનો ઉપયોગ એ કેટલો જોરદાર રીતે કરે છે. કુદરતી આર્કિટેક્ટ કે કુદરતી એન્જિનિયર જે કંઈ ગણો, તે સુગરીની માળાની કલા અદ્ભુત છે. અને આ માળાને સંપૂર્ણપણે છૂટો પાડવો એક એક તણખલાને એ આપણા માટે પણ પોસિબલ નથી. એટલું ઉત્કૃષ્ટ સર્જન છે. ગ્રીન તણખલાને પાછું અલગ રીતે એ માળા માટે ડિઝાઇન કરી રહી છે અને એમાં બાલ્કની પણ, એક બાલ્કની પણ બનાવી છે અને એક એન્ટ્રી, 2 એન્ટ્રી હોય છે સુગરીના માળામાં. વિડીયોને દોસ્તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.